નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા તાલુકાના સારસા ગામે માધુમતી ખાડીમાં નાવડીના ઉપયોગથી રેત ખનન કરતા ચકચાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે માધુમતી ખાડીમાં રેત ખનનનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે. અગાઉ પણ ખાડીમાં રેત ખનનના મુદ્દે ઘણીવાર વિવાદ ઊભો થયો હતો. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં વહેતી નર્મદાના વિશાળ પટના લાંબા સમયથી આડેધડ રેતી ઉલેચાય છે. ઉપરાંત તાલુકામાં માધુમતી જેવી નાની ખાડીમાં પણ રેત ખનન થતું હોવાથી રેતી ખનનને લઈને ખાડીમાં ઊંડા ખાડા પડતા ચોમાસા દરમિયાન જાનહાનિ થવાની સંભાવના રહેલી છે. રાજપારડી નજીકના સારસા ગામે માધુમતી ખાડીમાં થતા રેત ખનનના મુદ્દે ભૂતકાળમાં ઘણીવાર વિવાદ થયો હતો. ખાડીમાં થતું રેત ખનન અમુક સમય બંધ રહ્યા બાદ ફરીથી ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવામાં આવી રહી છે. આ બાબતે લીઝ હોલ્ડરનું ધ્યાન દોરતા તેણે અયોગ્ય અને બેજવાબદાર જવાબ આપ્યો હતો કે આ તો હંમેશા ચાલતું આવ્યું છે, તમે ખાણ ખનીજ વિભાગને કહેજો. લીઝ હોલ્ડર દ્વારા આવો અયોગ્ય જવાબ મળતા એણે જાણે ખાણ ખનીજ વિભાગનો કોઈ ડર ન હોય તેમ લાગતું નથી. ત્યારે આ બાબતે પણ ખનીજ વિભાગ અને ઝઘડિયા પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવનાર છે. નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવી એ પ્રવૃત્તિ ગેરકાયદેસર હોવાની વાત જગજાહેર છે અને જાગૃત નાગરિક આ બાબતે રેતી ઉલેચનાનું ધ્યાન દોરે ત્યારે તેના તરફથી બેજવાબદારી ભર્યો જવાબ અપાય તે કેટલે અંશે યોગ્ય લેખાશે? ઝઘડિયા મામલતદાર અને પ્રાંત અધિકારી તાકીદે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Abdul Rauf Khatri, News7 India.